મોટી ઉંમરની માવડિયું હોય એ એમ કે કે ખબર નહીં ક્યાં જીવન જતું રહ્યું, ખબર ન પડી. એટલે પાછા અમને કે અમારા જેવા છોકરાઓ હોય, અમારાથી નાના છોકરાઓ હોય, કે તમે વ્યવસ્થિત જીવન જીવવાનું અત્યારથી શરૂ કરી દો, અમે જે ભૂલ કરી એ તમે ન કરતા. એટલે અમને બધાને એવું વાતો કર્યા રાખે અમારી કને. એટલે આમ સાંભળીએ એટલે આપણને એમ થાય કે જ્યાં મરણ પથારીએ જે છેલ્લી અવસ્થામાં જે માણસો હોય, જે પોતાની છેલ્લી આવરદા જે કાપી રહ્યા હોય ઈ, અને પોતાના પિતાના ઘરેથી જે કન્યા, જે દુલ્હન પોતાના સાસરે જતી હોય, ઈ એનો વિદાયનો જે સમય હોય ને, ત્યારે જે કન્યાની જે મનોસ્થિતિ હોય ને, ઈ જ મનોસ્થિતિ પોતાના જીવનના પાછલા ઉંમરમાં જે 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 પણ વડીલો હોય, જે પણ માણસ આપણા દાદા દાદીમાં હોય, એની એની મનોસ્થિતિ પણ સેમ હોય, એક જેવી જ હોય બે બેયની. કન્યા ઘર છોડીને જાય, બાબુલનું ઘર છોડીને જાય, અને આ મરણ પથારીએ પડેલા વડીલ બેયને એમ થાય કે હજી થોડોક સમય મળી જાય તો, હજી મને થોડોક સમય મળી જાય તો. આપણા સરસ મજાના લોક લગ્ન ગીતો, લગ્ન ગીતો આપણે આમ સાંભળીએ ને મને બહુ ગમે. મને આપણા ગુજરાતી લગ્ન ગીતો ખાલી મનોરંજનના લગ્ન માટે નથી ગવાતા, એની અંદર આમ જોવા જઈએ ને તો ફિલોસોફી ઠાંસી ઠાંસીને ભરેલી છે. તત્વજ્ઞાન એ લગ્ન ગીતોની અંદર ઠાંસી ઠાંસીને ભરાણો છે. ઢોલીડા તો એ ઢબ ક્યાં લાડી, ચાલો આપણે દેશ રે.
એ ઢોલીડા તો ધ્રબ ક્યાં લાડી, ચાલો આપણે દેશ રે.
કન્યાને સસુર પક્ષના લોકો તેડવા આવે, જાન તેડવા આવે, અને આ વડીલને યમના તેડા આવે. બેયની સ્થિતિ એક જ છે. ત્યારે જીવ શું કે કન્યાને શું થાય? ઉભલા રહ્યો તો માંગુ મારા એ દાદા પાસે શીખ રે.
એ ઉભલાર્યો તો માંગો મારા દાદા પાસે શીખ રે.
અરે બેટા, પચીસ પચીસ વર્ષ તું બાપના ફળીએ ઉછરીને મોટી થઈ, હજી તે દાદા પાસે શીખ નથી લીધી. હવે તે પચીસ વર્ષમાં જે શીખ ન લીધી એ હવે તને થોડોક વધારે સમય આપી તો તું શું દાદા પાસે શીખ લેવાની છે? એમ આ જીવ જ્યાં સિત્તેર વર્ષ, એસી વર્ષ, નેવું વર્ષનું જ્યાં આમ કપાઈ જતું હોય અને એને યમનું તેડું આવે અને એને યમના તેડાને એમ કે, યમના દૂતોને કે હજી મને એક મહિનો આપી દ્યો, હજી મને એક વર્ષ આપી દ્યો, હજી તો હું કાંઈ શીખ્યો નથી, હજી પ્રભુનું નામ સ્મરણ લેવાનું હતું એ તો મેં હજી કક્કો શરૂ કર્યો નથી. હવે કેવી શીખ રે લાડી, હવે કેવા એ બોલ રે.
એ હવે કેવી શીખ રે લાડી, હવે કેવા બોલ રે.
એટલે આપણને આપણો અંદરનો આ રેડિયોનું સ્ટેશન ચાલુ કરવામાં સમય મોડું થઈ જાય એટલે આપણા પાડોશીને સંગીત સંભળાય છે, પણ આપણો નવો નકોર જે રેડિયો છે એમાં મને ને તમને બ્રહ્મ સંગીત સંભળાતું નથી.